પુસ્તક પરિચય અંતર્ગત આજે આપણે સાહેબ મને સાંભળો તો ખરા આ પુસ્તકનો આપણે પરિચય મેળવીશું. તેમના લેખક છે ડૉક્ટર મોહનભાઈ પંચાલ. આ બુકમાં ચોવીસ પ્રકરણો છે અને બધા જ પ્રકરણોનું કથાવસ્તુ ગુરુ શિષ્ય સંબંધો વચ્ચે વણાયેલું છે. ડૉક્ટર મોહનભાઈ પંચાલ મનોવિજ્ઞાનના જ્ઞાતા છે. તેમણે અનેક સમસ્યાઓની વિચારણા, ચકાસણી, સમજાવટ અને તપાસણી કરી, માહિતી પૃથ્થકરણ કરી અને કેટલા બધા મનોવૈજ્ઞાનિક ઢબે સમસ્યાઓનો ઉકેલ શોધીને ઘણાને સન્માર્ગે ચડાવ્યા છે. દરેક શિક્ષકે તરુણાવસ્થાઓનું મનોવિજ્ઞાન સમજીને પોતાની શાળામાં શૈક્ષણિક કાર્ય કરવું જોઈએ અને મારા મતે દરેક શિક્ષકે સાહેબ મને સાંભળો તો ખરા આ બુક એક વખત અવશ્ય વાંચવી જોઈએ. આભાર.